નથી અહીંયા ડાઈસ, નથી કોઈ મહેમાન, નથી કોઈ પત્રિકા, નથી કોઈ નિમંત્રણ, નથી કોઈ આમંત્રણ, અને છતાંય તમે બધા કાં આવ્યા? એ સરકારને તમારું માનવું એટલા માટે પડે કે નહીં નિમંત્રણ, નહીં આમંત્રણ, નહીં સ્ટેજ, નહીં ડાયસ, નહીં મહેમાન, નહીં આગેવાન, અને સ્વયંભૂત આગેવાન તમારા મારા જેવા તમારી વચ્ચે ઊભા છે. તો સરકારને હું તમારા વતી નિવેદન અને વિનંતી કરું છું કે સરકાર, અમારા ભાઈ અનિરુદ્ધસિંહ 21 વર્ષ સજા ભોગવી છે, એ બાદ બાકી કરો પેરોલની તો 18.5 વર્ષ સજા ભોગવી છે. તો અતુલભાઈએ બધી વાત કરી એટલે રિપીટ કરવા નથી માંગતો. અમારા ભાઈ 2014માં છૂટવો જોઈએ, 17માં છૂટવો જોઈએ, 18માં છૂટ્યો તો તમને વાંધો શું છે? 21 વર્ષ કર્યા છે અને વાંધો જેને હોય એ આવો ને કે નથી છૂટવા દેવા. તો તમે લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં ભેગા થયા છો, તો તમે અનિરુદ્ધસિંહનો સમર્થનમાં આવ્યા છો. મેં કાલે મારા વિડીયોમાં કીધું હતું કે અનિરુદ્ધસિંહભાઈનું ઋણ ચૂકવવું હોય તો અનિરુદ્ધસિંહભાઈ તો ઠીક, તમને મહીપતસિંહ બાપુની વાત કરું ને તો આ આઝાદી મળ્યા પછી આ ધરતી ઉપર બે વાર કોઈ અપક્ષમાં ચૂંટાણો એવો મહીપતસિંહ જાડેજા છે. મહીપતસિંહનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી, અનિરુદ્ધસિંહનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી. એનું કામ ઈ જ નામ છે, એનું કર્મ ઈ જ ધર્મ છે, અને ધર્મ અને સત્ય સાથે રહે છે. જેનું નામ છે અનિરુદ્ધસિંહ, એ ત્યાગ, બલિદાન, આત્મસમર્પણની મૂર્તિ છે સમાજ માટે, અન્ય સમાજ માટે. તો જ આટલા ધર્મગુરુ આવ્યા હોય, આટલા બહેનો આવ્યા હોય, આટલા સમાજ. તમે જુઓ તો ખરા, એક કેમેરો આમાં જવા દેજો, મકાન ઉપર, ચારે બાજુ બિલ્ડિંગ ઉપર જવા દેજો. એ મેં ચેલેન્જ કરી હતી, મારી ચેલેન્જ તમે સ્વીકારી. મેં કાલ જ કીધું હતું કે 1 લાખ માણસ ભેગા થયા, મને મીડિયા વાળાના ફોન આવ્યા હતા. અને હવે તમે ચિંતા કરતા નહીં, મા ભગવતીની કૃપા. હું હનુમાનજીનો જમાઈ છું, આ મારા મામા છે, મામા. આ જેઠવાના વંશજો છે એ હનુમાનજીના છે ને એનો જમાઈ હું છું. તો હું તો સાચું જ બોલું ને, નકર હનુમાન દાદો પ્રસન્ન ન થાય. મને પાછામાં મૂકવા હનુમાન દાદા આવ્યા હતા અને શંકર ભગવાન સોમવારે લેવા આવ્યા હતા. એ પાછામાં હું સમાજ માટે ગયો હતો અને પાછામાંથી સમાજ જ મને પાછો બહાર લાવ્યા. અને તમને સલામ કરું છું, સલામ. સમાજની પરીક્ષા ન લેવાય, પણ મારા હનુમાન દાદા ભોલા દાદાએ લઈ લીધી કે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ પીટી જાડેજા તમારી હારે છે. એટલે સરકારે મને ક્લીન ચીટ આપી દીધી અને રિયોગ કરીને છોડી દીધો. એટલે તમારો પાઘડી નથી પહેરી આજે, ટોપી ઉતરીને ભગતસિંહની ટોપી છે. તમને.